તમે લખીને આપો છો કે નહીં જવાય એવું? આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
કમ્પ્લેન કરી હતી, હું બી સુરતથી જ આવ્યો એડવોકેટ. મેં સ્ટેટ કમ્પ્લેન
ભાઈ, આમનું આમ એ લેજો ને વિડીયો. બી આર પટેલ પીએસઆઈ છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું.
બધાએ બતાવે તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
હવે શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
પછી એવું થોડું હોય સાહેબ, કઈ નહીં, મને પૂછી લેજો અંદર કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
પરમિશન લેવી પડશે.
હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે? અરે ભાઈ, મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે. ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
જો મિત્રો, આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી, એડવોકેટને અંદર નથી જવા દેતા.
કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ. મારે થોડી પરમિશન લેવાની. તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી લેજો, બસ તમારે કાર્યવાહી કરી લો.
રજનીભાઈ આપણા સુરત શહેર લોકસભા ઇન્ચાર્જ રજનીભાઈ.
એવું થોડું હોય, તમારે બોલાવે તો બોલાવે.
અહીંયા અત્યારે રાજપીપળા કોર્ટની કોર્ટના ગેટની આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે.
તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે છે મારે.
એ એડવોકેટ ભાઈ પોતે કોર્ટમાં અંદર જવા માગે છે. કોર્ટની અંદર કોઈ પણ એડવોકેટ એમના અસીલની કોઈ વાત લઈને, એમની કોર્ટ પ્રોસિડિંગને લઈને કોર્ટમાં જતા હોય, હવે કોર્ટમાં એડવોકેટને કેવી રીતે રોકવામાં આવે? એડવોકેટની જેમની પાસે સનદનું લાયસન્સ છે, જેમની પાસે કોર્ટ પ્રેક્ટિસનું લાયસન્સ છે, જઈ શકે.
અરે યાર, સનદ બતાવું, આ લોકો તો આકાશ મોદી મારું નામ,
ભાજપના ઈશારે પોલીસની એક પ્રકારે ગુંડાગીરી છે.
કોર્ટમાં મળવાનું છે.
ભાજપના ઈશારે પોલીસ જે કામ કરે છે બંધારણથી અયોગ્ય કામ કરે છે. અંદર અત્યારે ચૈતરભાઈ વસાવા કોર્ટની અંદર હાજર છે, તો પોલીસે આ ગેટ બંધ કરી દીધો છે અને કોઈને જવા નથી દેતા.
ભાજપની કોર્ટ છે.
કોર્ટની અંદર તો સો કામ કરવા માટે અલગ અલગ લોકો આવતા હોય. કોર્ટ કઈ એક જ વ્યક્તિ માટે થોડી છે, કઈ ભાજપ માટે થોડી છે. એટલે ભાજપ પોલીસનો ખૂબ ઉપયોગ કરે છે, પણ એ ઉપયોગથી ભાજપ ફાવશે નહીં.
તમે કાયદાથી ઉપર છો કઈ? તમે કાયદાથી ઉપર થોડી છો.
મોદીભાઈ, મોદીભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં. મને બી રોકેલો જ છે. હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એ તો એ તો એસસી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડા તમે. કોર્ટનો જજનો હુકમ જોઈએ બંધ કરવા માટે.
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
તો તમારે તમારી પાસે છે કોઈ ઓર્ડર કે તમે દરવાજા બંધ કરીને બેઠા? એ તો કાલે પછી થશે થશે.
રાખો ને યાર, વકીલને તો જવા દો યાર.
ભાઈ, તમારી પાસે બંદૂક છે, તમારી પાસે બંદૂક છે,
વકીલને થોડા રોકી શકો તમે યાર એવી રીતે.
તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું કહું?
એટલું બધું તમે તમે બંદૂક ચલાવી નાખો ને, આ લોકો અંદર જવાનું કરે ને તો ચલાવો તમે અને મારી
ગોળીઓ મારી દો, બીજું હું? ગોળીઓ મારી દો એટલે કામ પતે.
બંદૂક ચલાવી દો.
નાખો આ બધાને.
મીનામાં સાહેબ, વકીલ તમારી પાસે અમારા ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખો બધાને.
હોય તો તમે ગેટ બંધ કરી શકો? ના બંધ કરી શકો.
અલા, અમે અમે કાયદાના રક્ષક છીએ યાર.
મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બહારમાં. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો?
અમે યાર કઈ ખોટું કરવાના છીએ યાર?
ડિસ્ટ્રિક્ટ જજે અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે?
ખોલવા દો હવે, ખોલવા દો, બહુ થઈ ગયું.
બધાને લઈ જાય પણ વકીલને એટલા જાય.
તમે આ રીતે દરવાજા કઈ રીતે બંધ કરી શકો યાર?
વકીલને એટલા જવા દો, વકીલને એટલા જવા દો.
વકીલને જવા દો ને યાર તમે. વકીલને તો જવા દો.
કોર્ટમાં એડવોકેટ નહીં જાય તો બુટલેગર જશે.
પણ જવા દો તો પતી ગયું. અરે પણ
કોર્ટમાં એડવોકેટ નહીં જાય તો કોને, બુટલેગર ને જવા દેશો તમે કોર્ટમાં?
પણ
હે સાહેબ, કોર્ટમાં એડવોકેટ ને નહીં જવા દો તો ભાજપના બુટલેગરોને જવા દેશો તમે?
મેં કઈ
અરે બચારે એડવોકેટને કામ છે, તમે કઈ રીતે રોકી શકો?
કોર્ટમાં એડવોકેટ જઈ જાય ને સાહેબ કેસ માટે.
એવું થોડું હોય કે અંદર સરકાર કોઈ છે?
ભરૂચ જવાનું છે, મારે ફંક્શન છે.
એડવોકેટને તમે કઈ રીતે રોકી શકો યાર?
માટે કઈ
અમારા પીડીજે સાહેબ,
અને તમારી બધાની
આ
અમારા પીડીજે
પાસે પરમિશન
ભાજપની સરકાર છે.
સાહેબનો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો
ગોળીઓ મારવા મળો બધાને, કેવી વાતો કરો છો
અરે તમે કાયદાથી ઉપર છે યાર.
તો તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો.
મારે મારા અંગત કામથી જવું.
દલીલ પતી ગઈ છે, બહાર જ આવે
પણ હવે તો બીજા કોઈ જવું છે તો
એડવોકેટ ને જવા દો ને સાહેબ, એડવોકેટ ને જવા દો ને સાહેબ.
છે.
અરે એ મેટર ને લઈને કઈ નથી.
મેં અહીંયા કઈ કેસ કરીને ભાજપ કે આમ આદમી
બીજા મેટરમાં લઈને આવ્યા છે.
અરે એમનું પોતાનું
કેમ કોર્ટ
હમણાં હમણાં બહાર આવ્યા પછી
કામ છે, એને તો જવા દો.
આ તો તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
જજો ને તમે પાંચ મિનિટ પછી, પાંચ મિનિટ પછી જજો ને.
પણ
પણ
ના ના, મારે હમણાં જ જવું, હું ભરૂચથી આવ્યો.
એમને પણ પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
સાહેબ, મારી વાત સાંભળો.
પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ
ધીમેથી બોલો, સંભળાય છે.
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
એક મિનિટ, ધીમેથી બોલો.
સાથે વાત કરો. હું એડવોકેટ છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ જ કહું છું,
તો આ
પાંચ મિનિટ
એક
તમે બંધારણનો ટ્વેન્ટી વન
પહેલા જાય તો શું વાંધો છે સાહેબ?
ધીમેથી બોલો,
નું
પાંચ મિનિટ પહેલા
મને સંભળાય છે.
ઉલ્લંઘન કરો.
જાય, પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
બરાબર છે.
હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
તમારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો એન્ડ ઓર્ડર તો
હવે અમારા કામથી
બહાર આવે, બહાર આવ્યા પછી તમારે જે
એડવોકેટ આપતો હશે કે પોલીસ?
અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
જવું જજો ને. બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને. ભાઈ
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા મારી નાખો, અંદર.
બધા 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 બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દે, મારી નાખો અમને.
અમારે લો એન્ડ ઓર્ડર પ્રશ્ન છે.
તો વકીલને રોકે યાર તમે.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ, અમને અમારા કામથી તો જવા દો.
અરે તમને સનદ બતાવી દઉં યાર,
બીજા હેતુથી જતા હોય ત્યારે જજો પછી.
પણ અમને અમારા કામથી જ જવા દો,
તમને સનદ બતાવી દઉં યાર.
સાહેબ, આ પબ્લિક પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસમાં થોડી તમે.
કામથી તો જવા દો.
રજાનો દિવસ છે.
આ તો રાજા
અરે રજા
એવું ન હોય, કોર્ટમાં રજા ન હોય,
સાહેબ, તો આજે કેમ લાવ્યા સાહેબ? ચૈતરભાઈ ને આજે કેમ લાવ્યા? આજે રજાનો દિવસ છે તો કેમ લાવ્યા સાહેબ?
એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ
કોર્ટમાં રજા ન હોય.
સાહેબ કોર્ટ
પીડીજે સાહેબનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, આ તમારી માલિકીનું નથી.
નથી. આ આ
પીડીજે સાહેબનો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ, તો લો એન્ડ ઓર્ડર નો બતાવો સાહેબ લેખિતમાં.
આ ડિસ્ટ્રિક્ટ જજનો છે.
તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે, વકીલને તમે.
ભાઈ, એ માથાકૂટ નહીં કરો દાદા, માથાકૂટ છે.
જો આવી રીતના ખેંચવાનું નહીં ભાઈ.
સાહેબ, એડવોકેટ ને ના રોકો તમે.
ના ના, એડવોકેટ ને નો રોકે.
સાહેબ, એડવોકેટ ને ના રોકો તમે.
કરતો માથાકૂટ નહીં કરતો,
તમે અરે એક મિનિટ ઉભા રહો સાહેબ.
હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય.
હા, તો અમે એ જ કહીએ છીએ, શું નામ છે?
હું તમારી વટી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો બસ, તો તમે શાંતિથી વાત કરો.
કોઈ ખેંચતું નથી તમને, તમને રોકીએ છીએ. ભાઈ, લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
આ જજની આ
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા,
શું નામ છે તમારું?
જજની
ખોટું છે.
શું નામ તમારું છે બતાવો મને.
પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું.
સાહેબ એડવોકેટ છે,
ક્યાંથી આવો છો?
એકલા એક વકીલને તો
ક્યાં બારમાં
જોઈ લો ને યાર, જોઈ
જવા દો કે નહીં?
તમારું નોંધાયેલું છે?
લો ને, ભરૂચમાં.
બારમાં નોંધાવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જ હોય
ક્યાં? એક ઉભા
સર સર એ બધું એવું ન
સાહેબ.
ભાઈ
હોય,
જોઉં છું
હા,
એક મિનિટ, એક મિનિટ,
એવું ના હોય.
અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના બંધાયેલા.
એક મિનિટ ઉભા રહો. એ
વકીલ છો કે નહીં એમ થોડી ખબર છે અમને, હે ને?
હા, અરે પણ અમે કઈ એ જયારે હા તો પછી તમે જોઈ લો.
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો,
અરે મેં મને બતાવ્યું ને
અમને
તમારો રાઈટ્સ નથી વધારે પૂછવાનો, તમારે કાર્ડ બી જોવાનો રાઈટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું છે?
હા તો તમે એવું કહો છો
ભાઈ, એ બોગસ વકીલ હશે એ અમારે જોવાનું, એ વકીલ બોગસ હશે તો અમારે જોવાનું,
તો એવું ક્યાં લખ્યું સાહેબ? કોર્ટમાં વકીલ ના જઈ શકે એવું પણ નથી લખ્યું ને.
નથી જવાનું એવું
કોર્ટમાં વકીલ ના જઈ શકે એવું પણ નથી લખ્યું સાહેબ.
અમારે જોવાનું.
જવાનું એવું ક્યાં લખ્યું છે એ બતાવી
એ અમારે જોવાનું.
બરાબર
દો સાહેબ.
કોર્ટમાં વકીલ ના જઈ શકે એવું ક્યાં લખ્યું છે?
અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું? આ તો ઠીક છે કે તમારી વર્દીને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, એવું
હું કઈ ખેસ પેન ના આવ્યો યાર, વાત કરો યાર.
હા
થોડું ચાલે.
કાયદો અને વ્યવસ્થા
અરે
પણ સાહેબ
જાળવવાનું
કાયદોની વ્યવસ્થા અમે કઈ
સાહેબ, બહુ જોયો કાયદો વ્યવસ્થા ગુજરાતમાં.
એડવોકેટને મોકલવાના.
એક ઠેકાણે દારૂ મળે છે, બહુ કાયદો વ્યવસ્થા જોયો. હિટ એન્ડ રન ના કેસ જોયા, બળાત્કાર ના કેસ જોયા, બહુ કાયદો વ્યવસ્થા જોયા અમે.
એમ તમે એમ તમે કાયદો ઊભા છીએ અમે.
સાહેબ, કાયદો વ્યવસ્થા જેવું કઈ છે જ નહીં. ગુલામ છો તમે. અહીંયા કાયદો વ્યવસ્થા જેવું કઈ ક્યાં છે?
વકીલને તમે ના રોકી શકો.
ગુલામ છે, બોલો બેન.
સરકારના ગુલામ છે. આ નર્મદા જિલ્લાની પોલીસ દલાલી કરે છે સરકારની.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો કાયદો ગાળો તમે અમને નહીં જવા
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
મને મારા કામથી જવા દો યાર.
અરે પણ તમે
કોણ ધક્કામુક્કી કરે સાહેબ? અડધો કલાકથી એડવોકેટ સાહેબ ને અંદર જવું છે. એ જ ને, નથી જ લખ્યું એવું.
તમે લોકો કેમ ઉભા રહી ગયા?
સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
ત્યારે અમારે કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે તો અમે શું કરવાના?
સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એવું જાહેર કરી.
પણ સાહેબ, તમારી પાસે પીડીજે સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો. પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું. પોલીસ સ્ટેશન નહીં સાહેબ કે આ તમે આના લોક મારો. આ કોર્ટ છે, પોલીસ સ્ટેશન નથી આ તમારું. પોલીસ સ્ટેશનને તમે લોક મારી દો તમારા, કે તમારી એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તારા માર્યો, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં. અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી તમે કોઈના પર વકીલને રોકો.
હુકમ લઈ આવું.
હા, લઈ આવો.
બરાબર છે, હુકમ લઈ આવો.
તમારે હા, લઈ આવો.
હા, લઈ આવો. અમે અહીંયા જ ઉભા રહીએ.
ગઢવી સાહેબ.
અહીંયા જ ઉભા રહીએ. લઈ આવો.
ના, હું પણ આવું છું. તમે જ આવો.
ગઢવી સાહેબ, બરાબર તમે ચર્ચામાં રહો છો.
અમે પીડીજે સાહેબની વાત કરીએ એટલે તમે પાંચ મિનિટ ટાઈમ પાસ કરો.
ગઢવી સાહેબ, ગઢવી સાહેબ,
તો પછી એવો એવો કઈ હમણાં તમને યાદ આવે છે આ બધું? હમણાં બધું યાદ આવે છે.
એ ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
ગઢવી સાહેબ, આ સમય બગાડવાની વાત છે ખોટી. ગઢવી સાહેબ, આ એક એડવોકેટ ના સમય બગાડવાની વાત છે.
ગઢવી સાહેબ, ઓ ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો? ચર્ચામાં વારંવાર રહો છો તમે, પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો? વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય?
બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય છે.
હા, વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
કાયદોના વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે પીડીજે સાહેબનો લેટર છે. તો પછી
હવે થઈ ગયું, હવે બહુ
હા હા, તોડી નાખ્યું. તોડી નાખ્યું. તમે ધક્કા કરીને તોડી નાખ્યું.
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આગળ આવો છો, શું કહેશો સાહેબ?
બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો
ખેસ લો, ભાજપને ખેસ લો તમે પેલા.
કોર્ટમાં કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
આ તો કેવી વાત કરો છો?
એડવોકેટ ને જો તમે ન જ- ન જવા દેતો હોય તો કોર્ટમાં કોણ જશે સાહેબ?
હું અરજી આપીશ તો અઘરું પડશે ભાઈ.
આ
બધા વકીલો હોય, અરજી આપી કે આ ભાઈ
મેં વાઇસ પ્રેસિડેન્ટ છું બહારનો.
વાતો કરે,
એમની પથારી કાલે ફેરવું છે મેં.
સાહેબ, અહીંયા આપણા ભારત દેશમાં લોકશાહી લોકશાહી જેવું કઈ છે કે નથી?
દરવાજા બંધ કર્યા છે.
મેં સ્ટેટ કંટ્રોલ રૂમમાં વર્દી નોંધાઈ દીધી છે, ચૌદ બાવીસ નંબરથી નોંધાઈ દીધી છે.
તમે આ રીતે થોડા ગેટ બંધ કરી શકો?
કાયદામાં આવું
સાહેબનો ઓર્ડર જોઈએ.
જવા દો સાહેબ,
તમારી તમારી માલિકીનું પોલીસ સ્ટેશન થોડું છે આ. તમારી માલિકીની એસપી ઓફિસ થોડી છે કે એલસીબી ઓફિસ થોડી છે? તમે આટલા બધા
કામ કરીએ. ઉભા રહે. એ, પકડ પકડ, હું એને પગે લાગુ, મને જવા દો કોર્ટમાં જવા દો.
બોલો, આ ભારત દેશની કેવી હાલત આવી ગઈ, એડવોકેટ ને પગે લાગવું પડે છે કોર્ટમાં જવા દેવા માટે.
શરમ કરો, શરમ કરો, ભાજપની પોલીસ શરમ કરો, ભાજપની પોલીસ શરમ કરો, શરમ કરો, ભાજપની પોલીસ શરમ કરો. ભાજપની પોલીસ શરમ કરો. વકીલે કઈ થવું નહીં જોવે. અમારે એડવોકેટ સાહેબ.
વકીલની તો શરમ કરો, અમારા વકીલે તમે આ રીતે હેરાન કરો છો.
પણ હવે તો જવા દો. ફોન લઈ લાવ મારો કઈ.
પાંચ મિનિટની વાત.
ફોન ક્યાં છે ભાઈનો?
તમે આ રીતે યાર એક વકીલને હેરાન કરો છો અને તે બી કોર્ટના ગેટ પાસે.
આર્યો આર્યો, અહીંયા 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 અહીંયા.
ભાજપના ઝંડા હાથે રાખો તો ખબર પડે. ભાજપના ઝંડા રાખો હાથે.
અંદર તો જવા દો, અમે ક્યાં બીજું કઈ કહીએ
કરીએ? બોલો, ચાલો શું કરીએ?
સાહેબ, તમને પગે લાગીએ, તમને રિક્વેસ્ટ કરીએ, આનાથી વિશેષ કઈ થાય? કોર્ટની અંદર જવા નહીં દો.
ઝંડા લઈને ફરો છો નર્મદા પોલીસ આખી.
મને જવા દો લા ભાઈ, મારે બીજા કામથી છે યાર, મારે આ મેટર કોઈ લેવા નહીં.
હદ છે યાર, હદ છે.
કાયદાને માનો છો, અંગ્રેજોને હોપી દો પાછો દેશ, એમના હાથે લડી લે હું તમારે.
સાહેબ, આના કરતા તો અંગ્રેજો સારા હતા.
તમે અંગ્રેજોને દેશ હોપી દો, નહીં આવે તો હોપી દો પાછા.
હમણાં ભાજપના માણસો તો પાંચ મિનિટમાં જતા રહેતા અંદર. એક કામ કરો,
ભાજપના કેસ પહેરીને આવો એટલે અમને ખબર પડે.
આ ભાજપના ઈશારે તમે બધું કરો છો.
ગેટ ખુલી ગયો હોત હમણાં. હમણાં ગેટ ખુલી ગયો હોત. હમણાં ભાજપનો હોત તો બધું ખુલી ખુલી હોત, ખુલી ગયું હોત.
પોલીસ ગુંડાગીર્દી પર છે, ભાજપના ઈશારે ચાલે છે.
તમારા વિરુદ્ધ હું કાલે
હમણાં ભાજપ વાળા તો ગેટ કોઈ મેં એમને ખુલી ગયો હોત, સેફટી બી આપી હોત એમને.
કે મને આ બધા વિડીયો ઉતારો છે, હું લઈ લેશે એમની પાસે, હું આદેશ મને રોકે છે. હું એમને પગે લાગ્યો તે છતાં મને રોકે છે. હું મારા અંગત કામના અર્થે જાઉં છું, મારે કોઈ રાજકીય પક્ષ
ના, પણ મીડિયા તો સ્વતંત્ર છે, લોકતંત્ર ચોથો સ્તંભ છે, જવા દો ને મીડિયાને. મીડિયા કેમ અટકાવો છો તમે?
તમારે શું કામ છે? તમને નથી જવા
મીડિયાને કેમ અટકાવો છો સાહેબ?
આર્ટિકલ બંધારણ એકવીસ નો વીકે ગઢવી કરીને છે, અહીંયાના પીઆઈ આર પટેલ સાહેબ ઉલ્લંઘન કરે છે.
ખાલી કરો, ભાજપની ગુલામી ન કરો, સત્તા પડી જાહે. તમે કરો છો.
આ લોકો પોતાને કાયદાની ઉપર માને છે, વકીલને અંદર જતા રોકે છે. હું એમને પગે પાયરો અહીંયા ઊંઘી ગયો. આ લોકો પાસે વિડીયો પણ છે, તમે મારો વિડીયો લઈ લેજો. પણ આ લોકો એમની મનમાની જ ચલાવતા છે, દમનગીરી ચલાવે છે આ લોકો, જવા નહીં દેતા.
એટલે પોલીસના દંડક પ્રમાણે કર્યા તમે?
પોલીસ દંડક એ એવું કહે છે કોર્ટ અમારી છે, કોર્ટની ઉપર છે અમે, એવું બતાવવા માંગે છે. જવા નહીં દેતા. જો ને, ગેટ બંધ કરી દીધો.
તમારે કયું કામ છે રવિવારના દિવસે?
એ મારું અંગત કામ છે, તમારો કોઈ રાઇટ્સ નથી એવી રીતના પૂછવાનો.
આપણું નામ ન હતું?
આકાશ મોદી.
ક્યાંથી આવો છો તમે?
ભરૂચથી આવું છું.
ચાલો.
જવા દો ભાઈ, Advocte તો જઈ શકે કે સાહેબ?
મને વકીલ સાહેબ, મને એવું લાગે છે કમલમમાંથી ફોન આવશે ને પછી જ આ દરવાજો ખુલશે, એની પહેલા દરવાજો નહીં ખુલે એવું મને લાગે છે.
હર્ષ સંઘવીનો નંબર છે કોઈની પાસે? લાવ ફોન કરું. તમે રોહિત ના, એક મિનિટ, હર્ષ સંઘવીનો કોઈની પાસે નંબર છે?
હવે ચાલે જ કે નહીં ખબર નહીં.
હોય તો આપો ને.
એમની પાસે છે, માગી લો. એ પેલો એ ક્યાં છે? એને પાસે મગનભાઈ એ કાલનો કાલનો આગળ આવે.
હર્ષ સંઘવીને
એક કરવું પડશે ને પછી તો.
હા, ઉભા રહો, ઉભા રહો.
અરે ભાઈ, કામ છે, આ બાજુ આવો.
ઉભા રહો હર્ષભાઈ.
બરોબર, એક મિનિટ, મેં વાત કરું.
આ તો અંગ્રેજોને પાછા દેશ આપી દો, અમને મારી નાખશો પાછા.
હર્ષ સંઘવી આપણા મિનિસ્ટરને ફોન કરેલો, ગૃહમંત્રીને, પણ ફોન ઉઠાવતા નથી. એટલે એમને પૂછી લઈએ કે એમના ઈશારે આ બધું કાવતરું ચાલે છે.
ચાલે છે. અરે રાતે જ અમારે કાકાની ઈચ્છા છે.
હા, અને ખોટું એ થઈ જાય બધા કેસ નાખીને.
હા, થવાનું જ છે. એ તો અમને ખબર પડશે. આ તો ઉદાહરણ બેસશે, બીજી જગ્યાએ
બેસાડો એક. આવી તાનાશાહી ક્યાં સુધી ચલાવવાની?
હલો હલો, નમસ્કાર સર. હલો હલો, નમસ્કાર હર્ષભાઈ. એકચ્યુઅલી આ એડવોકેટ આકાશ મોદી વાત કરું ભરૂચથી. અ, અહીંયા છે ને રાજપીપળા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મને આ લોકો મારા અંગત કામથી હું જજને પાસે આવું છું તો પોલીસ મને સ્ટાફ રોકી રહ્યા છે. અહીંયા વીકે ગઢવી સાહેબ છે અને ડીઆર પટેલ પીએસઆઈમાં છે.
નીનામા સાહેબ એક પીઆઈ છે.
યુનિફોર્મમાં મારો કાર્ડ બતાવ્યો બાર કાઉન્સિલનો, તો પણ એ લોકો મને રોકી રહ્યા છે.
એક નીનામા સાહેબ પીઆઈ છે.
તો મેં એમને કીધું, મને કે કે અમારે વકીલને અંદર નથી જવા દેવા. આ રાજકીય કિન્નાખોરી થઈ રહેલી છે. આ પેલી મેટર છે એમાં મારે મારા અંગત બીજું મારે કામ અટકેલું છે રાજપીપળા કોર્ટ પર. અહીંયા છે પીએસઆઈ સાહેબ, આપું એમને. હાલો, વાત કરો ને. લો, વાત કરો.
ગઢવીને આપો ને.
એક જ મિનિટ. હલો, નમસ્કાર સર. આ બાજુ આવી જાઓ.
એ તો નંબર આપણો સ્ટેટમાં નોંધાય.
ચાલે છે. એમાં જે પેલું અંદર પ્રોડક્શન કાયદાના વ્યવસ્થાના ભાગરૂપે અમને બહાર ગેટ ઉપર મૂકેલા છે, જેથી કરીને કોઈ પેલા ટોળા નહીં વળે કે એના માટેનો જ છે, બીજું કંઈ અમારો કોઈ એ નથી.
પણ વકીલને તો જવા દેવાનું ને. આકાશ મોદી નામ છે સાહેબ મારું, ને હું તો વકીલ છું ને યુનિફોર્મમાં છું. આ સાહેબને ખબર છું, હું એકલો જવા માંગુ તો પણ નથી જવા દેતો. I card
I card બતાવ્યો પછી બી નથી જવા.
હા.
કોણ, જયેશભાઈ ભાલિયા હતા?
વિશાલ વિવેક કે
હા, કેમ કે પીએ છે ને જયેશભાઈ છે, જયેશભાઈ ભાલિયા.
પાંચ મિનિટ ઉભા રહો, હું આપીશ આપીશ.
તમે હો યાર, કાલે આવવાનું તારે નહીં આવવાનું તો હું દૂર દૂર નહીં કરતા હતા. તમે હો કાલે કાલે તો તમે ના હતા પડતા હતા. અમે કશું નહીં, તમે દૂર હતા એ જોયું.
કાલે દેવાભાઈ ના હોય એવી વાત ના કરો.
ના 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 હતા, પણ તમે કવરેજ કર્યું જ નથી.
તમે રહેવા દો, વાત રહેવા દો ભાઈ.
કાલે હો નહીં કર્યું.
ઓ બેન, શાંતિ રાખો ને.
હર્ષભાઈ સંઘવીને ફોન કરેલો છે કે અહીંયાના
હા, ખોટું હું કામ કે અરે ભાઈ, મુદ્દો ડાયવર્ટ હું કામ કરો?
દિવાળીની હોળી લઈને
રવા દો, કવરેજ ના ખાસ રવા દો.
કવર
કવરેજની જરૂર નથી.
ભાઈ, મારે આ લેવા દેવા થતું નહીં, મેં તો આ કોઈને ઓળખતો બી નહીં, તો મારે હર્ષ સંઘવીને ફોન કરીને કોઈ મતલબ જ નથી ભાઈ. હું મારા અંગત કામથી આવેલો છું.
આજે ધારાસભ્ય ચૈતર વસાવાને નર્મદા
સંઘવીની જરૂર પડે તો તમને
કઈ નહીં, રવા દો.
જે મારામારીનો
કાયદા હોય તો તમને પૂછવું પડે.
ત્યારે ભરૂચથી એક
બધા નેતાના ફોર્મ ભરતા નથી આવડતા કોઈના. અમે ફોર્મ ઊંધું ભરી દઈએ ને તો એ સીટની બહાર એમ જ ફેંકાઈ જાય. મેદાન પર તો પછી આવે.
એવું કરતા હોય તો કેમ કરતા એવું જ કરવું જોઈએ.
પછી આવે. ફોર્મ ભરતા નથી આવડતું.
ના ના, વકીલ સાહેબ કઈ ફેર નહીં પડે. નહીં બતાવો, રહેવા દો. નહીં બતાવો, રહેવા દો. કઈ નહીં ફેર પડે, રહેવા દો. કીધું ને તમને.
ના, જે હકીકત છે એ જ કીધું.
ખબર છે અમને. નહીં ખબર પડે ભાઈ, અમે પત્રકાર છીએ. આમ આદમી પાર્ટી ઓફિસ આવીને ભીખ માગે છે બધા.
હું અહીંયા મારા અંગત બીજા કામ અર્થે આવેલો. મારે કોઈ ચૈતરભાઈ સાથે હમણાં કોઈ લેવા દેવા નથી, નથી કોઈ ભાજપ પક્ષ સાથે કોઈ લેવા દેવા. હું મારા અંગત કામ અર્થે જજ સાહેબને મારે મુલાકાત લેવાની છે, પણ અહીંયા પોલીસ પીઆઈ છે ગઢવી સાહેબ, ડી આર પટેલ સાહેબ, એ મને રોકે છે અને આ દમનગીરી બતાવે છે. એમને મેં દંડવત પ્રણામ કર્યો કે તમે ભાઈ આર્ટિકલ એકવીસનું ઉલ્લંઘન કરો છો, મને જવા દો, તો પણ આ લોકો માનતા નથી. મારે છેલ્લે હર્ષ સંઘવીને ફોન કરવો પડ્યો. હર્ષ સંઘવી કહે છે કે હું અપડેટ કરું છું પાંચ દસ મિનિટમાં. હવે જોઈએ. આ તો વકીલે પોલીસની પરમિશન લેવી પડે કે અમે કોર્ટમાં જઈએ કે નહીં. આ તો તાનાશાહી જ ચાલુ થઈ ગઈ છે ને ભાઈ. એટલે આ પોલીસ પીઆઈ ગઢવી હોય એ બધા કાયદાથી ઉપર છે, એ બધા કાયદાથી ઉપર છે. કંઈ
શું કારણ આપવામાં આવેલું તમે કોર્ટમાં પ્રવેશ મેળવી રહ્યા છો,
કઈ કારણ નથી આપતા કે તમે અહીંયા મતલબ કે ખેંચતાણ કરશો આમ તેમ. હું એકલો માણસ અંદર જવાનો છું, હું તૈયાર થોડું કંઈ આતંકવાદી થોડો છું કે અંદર કંઈ બોમ્બ મૂકવા જવાનો છું.
તમારી સરકાર પાસે શું માંગણી છે કે આ પ્રકારની પ્રવૃત્તિ?
આ વકીલો સાથે ખૂબ અન્યાય થઈ રહેલો છે. એવું નથી, અહીંયા ગઈકાલે બી કંઈ પોલીસ સ્ટેશનમાં આ લોકો સાથે બનાવ બન્યો કે વકીલને બી અંદર નથી જવા દેવામાં આવે. અત્યારે પણ એવું જ થઈ રહ્યું છે. હવે અત્યારે આ ગઢવી સાહેબ રોકે છે એટલે મારે ફોન કરવો પડ્યો. હા,
વકીલ લોકો જાઓ.
એમનો ફોન આવ્યો એટલા માટે જાય છે. એમના ફોનના પરમિશન લેવા તે જવાય? ના ના, જવાય જવાય, આસિસ્ટન્ટ જઈ શકે.
ભાઈ, આપણે ખ્યાલ કરો, આપણે વકીલ.